રાજા ભોજની લોકવાર્તાઓને શાસ્ત્રોમાં પણ ખૂબ જ મહત્ત્વ અપાયું છે. એમ પણ કહેવામાં આવે છે કે આ વાર્તા સાંભળવાથી પુણ્ય મળે છે, પરંતુ વાર્તાને અધૂરી સાંભળવી તો પાપનો ભોગ બનીએ છીએ. તો મિત્રો, વાર્તાને શરૂ કર્યા પહેલાં જો ચેનલમાં તમે નવા હો તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન છે એને પ્રેસ કરો, જેથી તમને મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી શકે. ઘણા સમય પહેલાં એક સુંદર ઉજ્જૈન નગરીમાં એક bhojraja નામના રાજા રાજ્ય કરતા હતા. રાજા ખૂબ જ પરાક્રમી અને પ્રજાપ્રેમી હતા. તેના રાજ્યમાં બધા જ સુખી, સંપન્ન અને સંસ્કારી હતા. બધા હળીમળીને રહે. તેમના દરબારમાં જ્ઞાનીઓનો અને કલાકારોનો ભંડાર હતો. રાજા પોતાના વચનોનું પાલન કરનાર અને સત્યવાદી હતા. આવા રાજ્યમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે. બંને ખૂબ જ ધર્મપરાયણ હતા. તેમને કોઈ જ સંતાન ન હતું. એક દિવસ બ્રાહ્મણને કાશી જવાનું થયું અને એને બ્રાહ્મણીની ચિંતા થવા લાગી, કેમ કે તે બ્રાહ્મણીને એકલા મૂકીને ક્યારેય ગયો ન હતો અને બ્રાહ્મણને કાશી જઈને પરત ફરતા એક મહિનો લાગી શકે એમ હતું. વળી બ્રાહ્મણી બ્રાહ્મણનો મોં જોયા વગર જમે નહીં. તેમણે પોતાના રાજાની મદદ લેવાનું વિચાર્યું અને તેઓ આ સમસ્યા લઈને રાજા ભોજના દરબારમાં પહોંચ્યા અને પોતે પરત ના આવે ત્યાં સુધી બ્રાહ્મણીનું ધ્યાન રાખવાનું વચન રાજા પાસેથી માંગ્યું. ત્યાં રાજા ભોજે એનો એક ઉપાય સૂચવ્યો. તેમણે બ્રાહ્મણની હુબહુ તસવીર એક ચિત્રકાર પાસે તેની ઝૂંપડીની દિવાલ પર બનાવડાવી અને તે તસવીર જોઈ બ્રાહ્મણીને જમી લેવાનું સૂચવ્યું અને બ્રાહ્મણ પરત આવે ત્યાં સુધી કેટલાક સૈનિકોને બ્રાહ્મણીનું ધ્યાન રાખવા તેના ઝૂંપડીની બહાર તૈનાત કર્યા. હવે બ્રાહ્મણ નિશ્ચિત થઈને કાશી યાત્રા કરવા નીકળી પડ્યા. હવે રોજ બ્રાહ્મણી તો પેલી તસવીરને નિહાળી જમી લે. સૈનિકો પણ બ્રાહ્મણીની સેવામાં તત્પર રહે. સવાર સાંજ રાજા બ્રાહ્મણીની ખબર કાઢી આવે. આમ અમુક સમય તો વીત્યો. હવે એક દિવસ થયું એમ કે અચાનક કોઈ કારણસર બ્રાહ્મણીની ઝૂંપડીમાં આગ લાગી. બધા બ્રાહ્મણીને બહાર આવવા સમજાવવા લાગ્યા, પણ કેમેય તે બહાર આવે નહીં. આ સમાચાર રાજા ભોજને મળ્યા. તેઓ તો તુરંત દોડીને પોતાના બ્રાહ્મણીની રક્ષા કરવાનું વચન પાળવા દોડી આવ્યા, પણ બ્રાહ્મણી તો પોતાના બ્રાહ્મણને છોડીને નહીં આવે તેવું જ બોલતી રહી અને જે દિવાલ પર બ્રાહ્મણનું ચિત્ર બનાવેલું હતું તેને વળગી રહી. બધાએ ઘણી સમજાવ્યું કે માત્ર ચિત્ર છે, પરંતુ એ માની નહીં અને આગની લપેટમાં આવી મૃત્યુ પામી. હવે રાજાને ચિંતા થવા લાગી કે બ્રાહ્મણ પરત આવશે તો હું શું જવાબ આપીશ? તેમણે બ્રાહ્મણીનું શવ કેટલીક જડીબુટીઓ ભરી બ્રાહ્મણ આવે ત્યાં સુધી સાચવી રાખવાનો આદેશ આપ્યો. આ બાજુ નિયત સમયે બ્રાહ્મણ પાછો ફર્યો.
આવીને સૌથી પહેલાં રાજાના દરબારમાં ગયો અને બ્રાહ્મણીના સમાચાર પૂછવા. રાજાએ નતમસ્તક થઈ બ્રાહ્મણીની રક્ષા ન કરી શકવા બદલ માફી માંગી અને શબ બતાવ્યું. આ જોઈ બ્રાહ્મણ તો એકદમ દુઃખ સાથે ક્રોધિત થઈ ગયો. તેણે રાજાને કહ્યું કે મારી બ્રાહ્મણીને સજીવન કરો, નહીં તો હું પણ મારા પ્રાણ ત્યાગું અને તમને બ્રહ્મ હત્યાનું પાપ લાગશે. હું તમને શ્રાપ આપીશ. આ વાત સાંભળી રાજા ખૂબ જ દુઃખી થયા. શાંત રહેવા વિનંતી કરી અને શ્રાપ ન આપવા કહ્યું. 15 દિવસનો સમય માંગ્યો અને બ્રાહ્મણીને સજીવન કરવાનું વચન આપ્યું. હવે રાજા બીજે દિવસે વજીરને થોડા દિવસ બધું સંભાળી લેવાનો કહી સજીવની બુટીની શોધમાં નીકળી પડ્યા. rajabhoj પોતાની ઓળખ છુપાવીને ફરતા ફરતા એક રાજ્યમાં આવ્યા. ત્યાં એક રાજાના ત્યાં તેમના રક્ષક તરીકેનું પદ સ્વીકાર્યું અને ત્યાં રહેવા લાગ્યા. રાજા વિક્રમ હતા. તેઓ પણ બહુ જ પરોપકારી રાજા હતા. તેમના રાજ્યમાં બધા સુખી હતા. રાજા વિક્રમનો રોજ એક નિયમ હતો. તેઓ સવારે વહેલા બધાને સોના મહોર વેચતા. રાજા ભોજને આશ્ચર્ય થયું કે આટલી બધી સોના મહોર દાનમાં આપવા છતાં રાજાનો ખજાનો ખૂટતો નથી. નક્કી આમાં કંઈક રહસ્ય છુપાયેલું હોવું જોઈએ. હવે તો મારે તે રહસ્ય જાણવું જ પડશે, એવું મનોમન નક્કી કર્યું. અને આગળની વાર્તા આપણે આગળના વિડીયોમાં જોઈશું. મિત્રો, તમને આ વાર્તા જો પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં પેલું બેલ આઇકનનું બટન છે એને પ્રેસ કરો, જેથી તમને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી શકે. Thanks for watching this video.